ખબર પડે કે katha ચાલે છે એટલે માણસે જઈને સાંભળી લેવી જોઈએ. હા, કોઈ vyasjiને પૂછ્યું, બાબા આટલી બધી ઉતાવળ શું કામ કરાવો છો? katha હજી બે ચાર દિવસ ચાલવાની છે, પાછળથી જઈ આવશું. ત્યારે vyasjiએ બહુ સુંદર સમાધાન આપ્યું છે. vyasji કહે છે કે તું એમ કહીશ કે પછી સાંભળીશ, પછી સાંભળીશ, આ જગતમાં બધાનો ભરોસો છે, તારા શ્વાસનો ભરોસો નથી. ક્યારે દગો દઈ જાય એનું કાંઈ નક્કી નહીં મારા વાલા. લીધેલો શ્વાસ પાછો બહાર કાઢી શકીએ કે કેમ, કોને ખબર છે? બહાર કાઢેલો શ્વાસ પાછો લઈ શકીએ કે કેમ, કોને ખબર છે સાહેબ? અરે આ katha પૂરી કરીને આપણે ઘરે પહોંચીએ કે કેમ? તમે ગભરાતા નહીં. હા, આપણે બધા પહોંચશું, પહોંચશું એટલે ઘરે. હા, પણ ભરોસો શું સાહેબ? મને તો એવી ઈચ્છા છે કે તમને બધાને ભગવાન અઢીસો અઢીસો વર્ષ જીવતા રાખે. જીવોને મારા વાલા, મારું શું જાય છે? જીવોને. પણ શું નક્કી, શું ભરોસો? આ જગતમાં આ જગતમાં બધાનો વિશ્વાસ થઈ શકે. આપણો કોઈ દુશ્મન પણ હોય ને તો એ દુશ્મનનો પણ વિશ્વાસ થઈ શકે, પણ તારા શ્વાસનો કોઈ ભરોસો ક્યારે છેતરે. મને એટલા માટે ફિલ્મની એક પંક્તિ છે, મને ગમે ગમે એટલા માટે કે જિંદગી તો બેવફા હૈ એક દિન ઠુકરાએગી, જિંદગી તો બેવફા હૈ એક દિન ઠુકરાએગી, મોત મહેબૂબા હૈ અપની જો સાથ લેકે જાએગી, સાથ લેકે જાએગી. જે જીવનને સંવારી રહ્યા છીએ, જીવન ક્યારે પરમાત્મા પૂરું કરી દે એનું શું નક્કી? એટલા માટે જ્યારે ખબર પડે, બધી જ વાતમાં, katha સાંભળવામાં જ નહીં, જ્યારે જે વસ્તુ, હું એમ નથી કહેવા માંગતો કે બધી જ વસ્તુ તમે ભગવાનથી જોડી દો, પણ કમસે કમ મારા વાલા કોઈ બધી વસ્તુને તમારા આનંદથી તો જોડો. હા, આનંદથી તો જોડો. ફિલ્મ જોવા જવું છે તો હમણાં જ જઈ આવો. લ્યો, તમે એમ કહેશો કે વ્યાસપીઠ પરથી આનંદ કરવો છે ને, સાત્વિક આનંદ, ધર્મને અનુ અનુરૂપ આનંદ તમારે કરવો હોય તો કરી આવો ને. હા, તમારે સારા કપડાં ખરીદવા જવા છે, હમણાં જ જાઓ, પરમદી જાઓ એમ નહીં, હમણાં જ જાઓ. વિચાર આવ્યો ને, જાઓ. તમારે તમારે તમારા પત્નીને ક્યાંક જમવા લઈ જવા છે, હમણાં જ લઈ જાઓ, ભલે બપોરે ત્રણ વાગ્યા હોય, ચાલો ચાલો. શું કામ? ભરોસો, આનંદ છે ને મારા રામ. આનંદ એ ભવિષ્યવાચક શબ્દ નથી, આનંદ વર્તમાનવાચક શબ્દ છે. હા, ભવિષ્યમાં ભવિષ્યમાં કરીશ, ભવિષ્યમાં કરીશ, ભવિષ્યમાં કરતી વખતે, એટલે કે ભવિષ્યનો આનંદ વિચારતી વખતે વખતે એ સિચ્યુએશન પણ નહીં રહે, અને સિચ્યુએશન હશે તો જેટલો આનંદ કરવો હોય ને એટલો આનંદ થઈ પણ નહીં શકે.
આજની તારીખ, હમણાં, અભી યે અભી અભી બસ. હા, એ તો ક્યાં ખબર છે કોઈને શું થવાનું છે આપણી સાથે. આનંદ કરો, લહેર કરો, જીવવું હોય તો વર્તમાનમાં જીવો. ભાગવતમાં એક શ્લોક છે, આજની યુવાની જેમ કહે છે ને કે આ બધું મીત છે. હા, ભગવાન વ્યાસે પાંચ હજાર વર્ષ પહેલા જે શ્લોકો લખ્યા છે એ આજે પણ એટલા જ કોન્ટેક્સ્ટમાં છે. પાંચ હજાર વર્ષ પહેલા હિમાલયની ગુફામાં બેસેલે બેસીને લખાયેલા શ્લોકો, એ ભા એ ભાગવતના શ્લોકો આજે ઘાટકોપરમાં રહેતા વ્યક્તિને એટલા જ સ્પર્શે છે. હા પ્રીતમભાઈ, વેસ્ટર્ન કલ્ચરમાં જે જે પુસ્તકો લખાયા, બહુ સારા સારા નોવેલ લખાયા છે, બહુ સારા સારા છે. હા, ઘણા બધા નોવેલ્સ છે એવા જે સારા, પણ એના છે ને સ્ટેજ ઉપર પ્લે થાય, એનું નાટક થાય, બરાબર ને? હા, જ્યારે આપણા ભગવાન વ્યાસે, એટલે કે આપણા સનાતન ધર્મના જે ગ્રંથો છે એના પ્લે ન થાય. આ તો જીવવા માટેના ગ્રંથો છે, એટલા માટે આને માથા પર લઈને ફરીએ છીએ આપણે, એટલા માટે. હા, કાલે પોથી યાત્રામાં કેમ લોકો નાચતા હતા? હા, શું કામ? આ ગ્રંથનો સ્પર્શ, હા, મગજના કેમિકલને બદલી નાખે હો. હા, બધી વિચારધારા બદલી નાખે. વિચારધારા બદલી નાખે એટલે તમે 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 ગમે એમ જીવતા હો, ગમે એમ જીવતા હો, અવિવેકી ભર્યું જીવ અવિવેક ભર્યું જીવન જીવતા હો ને સાહેબ, પણ ક્યારેક કોઈ ઠોકર કથામાં એવી લાગી જાય, ભગવાનના મંદિરે જઈને કોઈ એવી ઠોકર લાગી જાય કે માણસનું જીવન બદલાઈ જાય. હા, તમારો ફ્લેટ કેટલા ફૂટનો છે? હે, એવરેજ કેટલા ફૂટનો છે? બે હજાર ફૂટનો? મુંબઈમાં તો બે હજાર ફૂટ એટલે ભયો ભયો થઈ ગયું મારા વાલા. હા, છતાં એક હજાર ફૂટ કરીએ. હા, એક હજાર ફૂટનો તમારો ફ્લેટ છે. હવે તમે તમે મને જવાબ આપો સાહેબ કે એક હજાર ફૂટનો તમારો ફ્લેટ છે તો તમારું બારણું એક હજાર ફૂટનું છે? ડોર? હે નિલેશભાઈ, ડોર કેટલા ફૂટનું હોય? અઢાર સ્ક્વેર ફીટ, બરાબર? છ બાય ત્રણ, કરેક્ટ? એક હજાર ફૂટનો ફ્લેટ અને દરવાજો કેટલો? અઢાર. હવે જો અઢાર ફૂટનો દરવાજો છે તો જેટલો મોટો દરવાજો છે એટલો મોટો આગળિયો છે. લોક લોક કેટલા?
લોક વધારેમાં વધારે છ ઇંચ, વધારેમાં વધારે આમ ઓલા અત્યારે મોટા આવ્યા એટલે બાર ઇંચ, બરાબર? અને જેવડો મોટો લોક હોય, જેટલો મોટો તાળું હોય, એટલી મોટી ચાવી હોય. ચાવી કેટલી? બે ઇંચ, દોઢ ઇંચ. પણ તમે ક્યારેય માર્ક કર્યું છે સાહેબ કે દોઢ ઇંચની ચાવી જો રાઈટ ડિરેક્શનમાં ફરે તો આખો ફ્લેટ ખોલી નાખે, અને એ જ ચાવી જો રોંગ ડિરેક્શનમાં ફરે તો આખો ફ્લેટ બંધ કરી દે. એવી રીતે જીવનમાં કોઈ એક વિચાર રાઈટ ડિરેક્શનમાં ફરી જાય ને મારા વાલા, તો આખું જીવન ખોલી નાખે.